Two three roll. નમસ્કાર, ગુજરાત જોઈ રહ્યા છો છું તમારા મુહિબ. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા આજે ફરવા જઈ રહ્યા. ચૈતર વસાવાના ખાસ યુવરાજ કે જે ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે પણ સતત તેમના સમર્થનમાં હતા, તેમની માટે અવાજ મુખર છે. તે આજે નામાંકન પણ આવી પહોંચ્યા છે. તેમની વાત કરવાનો પ્રયત્ન કરીએ. બાપુ, ચૈતર વસાવા આખરે આજે નામાંકન ભરવા જઈ રહ્યા છે. સમગ્ર જે સંઘર્ષ રહ્યું, તમે પણ સંઘર્ષમાં સાક્ષી રહ્યા છો. જે લડત ચૈતર વસાવા આપતા હતા, તમે પણ તેમાં ખભેથી ખભે મળાવીને ચાલતા હતા. આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, કેવો છે ઉત્સાહ અને આજે લાગણી?
ઉત્સાહ તમે ખાસ કરીને જોઈ શકો છો. આજે જ્યારે અમે વાલિયા ઊભા છીએ ત્યારે મોટા પ્રમાણમાં મેદની અત્યારે એનું સ્વાગત કરવા માટે પણ, અને જે વ્યક્તિએ ક્રાંતિકારી મિજાજ રાખી અને જે વાત રાખી છે બેબાક રીતે, એ અઢારે વાત રાખીને હંમેશા આગળ ચાલ્યા છે. એટલે આજે અઢારે વરણ આજે એની સાથે ઊભું છે. અને આજે જ્યારે નામાંકન કરી રહ્યા છે ત્યારે એમાં સ્પષ્ટ એ સંદેશ આપવા પણ માગીએ છીએ કે હવે એક ચાલે ચૈતર ચાલે અને નારા સાથે અમારી આ મુહિમ આગળની રહેશે અને ઘરે ઘરે પણ આ જ રીતે થશે. કેમ કે જે રીતે જેટલા સંઘર્ષો થયા છે, જેટલા ઘર્ષણો થયા છે, એ સંઘર્ષોને માંથી આગળની જે રણનીતિ છે ઘડવામાં અને ચૈતરભાઈને જીતવા માટે ભરૂચ પણ થનગની રહ્યું છે. એટલે ભરૂચની જે છે એ પણ ચૈતરભાઈ માટે અત્યારે ક્યાંક ને ક્યાંક પોતાનો અપાર જે છે એ દેખાડી રહી છે.
બાપુ, તમે ભરૂચ ચૈતરભાઈ સાથે ફર્યા, તમે જોયું છે લોકોનો મિજાજ શું લાગી રહ્યું છે? છ ટર્મનું મનસુખ જે કાર્ય છે તેને પહોંચી વળશે ચૈતર વસાવા?
કરીને તમે જે રીતે વાત કરી કે છ ટર્મથી એ અત્યારે અહીંના સાંસદ છે, પરંતુ છ ટર્મમાં એને છ એવા કામ ગણાવી શકે ને એવા એને એક પણ કામ નથી કે છ કામ ઉપર પોતાના વોટ માગી શકે. એટલે એ પોતાના વોટ માગવા માટે એને છ કામ ગણાવવા પડે, પણ છ કામ ગણાવી શકે એમ નથી. એટલે આજ વખતે ચૈતરભાઈ વસાવાના કારણે એના સુપડા સાફ થઈ જવાના છે અને સુપડા સાફ અમે કરીશું. કેમ કે ચૈતર છે એ અમારા યુવાનોનો અવાજ છે, ચૈતર છે એ વિદ્યાર્થીઓનો અવાજ છે, ચૈતર આદિવાસીઓનો અવાજ છે, ચૈતરભાઈ પીડિત વંચિત શોષિતોનો અવાજ છે. એટલા માટે આજે તમે જોઈ શકો કે આજે જનમેદની આવી છે, એ જનમેદની આજે જનસેલાબ છે, એ જનસેલાબ આવનારું જે પરિણામ છે એ પરિણામ બદલવા માટે સક્ષમ છે.
ચૈતરભાઈ વસાવા, ભારતીય જનતા પાર્ટી જે છે તે રામ મંદિરનો મુદ્દો લઈને જાય છે, ત્રણસો સિત્તેરનો મુદ્દો લઈને જાય છે અને હિન્દુત્વનો મુદ્દો લઈને જાય છે. ચૈતર વસાવા કયા કયા મુદ્દાઓને લઈ ચૂંટણીમાં ઉતરવાના?
ખાસ કરીને અમે કોઈ પણ ભરમાવાના ભ્રામક મુદ્દાઓ ક્યાંય પણ મૂકવાના નથી. અમે જે મુદ્દાઓ મૂકવાના છીએ એ બંધારણ પ્રમાણે મુદ્દાઓ મૂકવાના છે. બંધારણ પ્રમાણે જે પાયાની જરૂરિયાત હોય છે, ખાસ કરીને જ્યારે કોઈ પણ વ્યક્તિ સંસદ તરીકે ચૂંટાય ત્યારે સામાન્ય જનતાના જે મુદ્દા હોય એ સામાન્ય જનતાના સ્પર્શતા મુદ્દાઓ, એ પછી રોડનો હોય, પાણીનો હોય કે અન્ય કોઈ પણ મુદ્દા, એવા સામાન્ય મુદ્દા કે જે સામાન્ય જનતાને જરૂરિયાતમંદોને સ્પર્શે છે, એ જરૂરિયાતમંદોને સ્પર્શતા મુદ્દાઓ જ અમે સ્પર્શીશું અને એને લઈને જ આગળ ચાલીશું. અમારો મુદ્દો એજ્યુકેશનને લઈને રહેશે, અમારો મુદ્દો આરોગ્યને લઈને રહેશે, અમારો મુદ્દો ભરૂચના આદિવાસીઓ માટે જે પાણી નથી મળતું એને લઈને રહેશે. એટલે અમારા મુદ્દે સામાન્ય જનતાના છે. વાત બહુ મોટી મોટી ફાંકા ફોજદારીની ભારતીય જનતા પાર્ટી અત્યારે કરતી આવે છે. રામ મંદિરની વાત કરે, ત્રણસો સિત્તેરની વાત કરે છે, બીજી અન્ય ઘણી બધી વાતચીતો કરે છે, પરંતુ જે એની કથની છે, એની જે કરણી છે, એ એના ચરિત્ર જે તેનું વર્તમાનનું જે ચારિત્ર છે એનાથી ફરીફૂલ થાય છે. ખાસ કરીને જોવામાં આવે તો આજે એક સમાજને સારો દેખાડવા માટે બીજા સમાજને એ નીચા દેખાડી રહ્યા છે. એ પ્રકારના પણ નિવેદનો ભારતીય જનતા પાર્ટીના જ લોકો આપી રહ્યા છે. અને જે રીતે અત્યારે તમે જોવો છો કે સમગ્ર ગુજરાતમાં એક વિવાદ ચાલી રહ્યો છે, પરસોત્તમ રૂપાલાની જે વિવાદિત ટિપ્પણી છે, એ વિવાદિત ટિપ્પણીને કારણે પણ આજે એક ક્ષત્રિય સમાજ જે ભરૂચની અંદર રહે છે એ પણ નારાજ છે, જે નર્મદાની અંદર રહે છે એ પણ નારાજ છે. અને બધા જ લોકો ક્યાંક ને ક્યાંક આવા લોકોને જ્યારે પ્રતિનિધિત્વ ભારતીય જનતા પાર્ટી કરાવે છે તો ભારતીય જનતા પાર્ટી સામેનો એમનો રોષ આજ વખતે ચોક્કસપણે જોવામાં પણ આવશે અને દેખાશે પણ ખરી એ વોટિંગમાં.
ભારતીય જનતા પાર્ટી તરફથી દાવો થયો છે કે દરેક બેઠકો પાંચ લાખથી જીતવાની છે, પરંતુ ભરૂચ અને છોટાઉદેપુરની બેઠક છ લાખથી જીતવાની છે. આ શું કહે?
આ બધા જ દાવાઓ જે છે પોકળ સાબિત થવાના છે, કેમ કે ફાંકા ફોજદારી કરવી, ખોટા સપનાઓ દેખાડવા, હુલામણી વાતો કરવી અને જે કહી શકાય ગતકડાઓ લાવવા, બરાબર. મને એટલી ખબર પડે છે કે આ જે ભરૂચ હોય, પાટણ હોય કે ડીસા હોય, ટૂંકમાં કહી શકાય બનાસકાંઠાની જેવી સીટો છે ત્યાં ભારતીય જનતા પાર્ટીને ઘૂસવા નથી દેતા. ખાસ કરીને અમારા ગુજરાત ટૂંકમાં સૌરાષ્ટ્રમાં તો રાજકોટની ઘણી બધી એવી જગ્યાઓ છે, જામનગરની એવી બધી ઘણી જગ્યાઓ છે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નો નો એન્ટ્રીના બોર્ડ લાગી ચૂક્યા છે. એવા અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ત્રણસોથી ચારસો ગામડા એવા છે જ્યાં ભારતીય જનતા પાર્ટી નો એન્ટ્રી છે. હવે કાં તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી છે એ મસલ્સ પાવરથી જીતી હશે, કાં મશીન પાવરથી જીતી હશે, કાં મની પાવરથી જીતી હશે, તો જ એ ચારસો પારની વાત કરી શકે. બાકી વાસ્તવિક રીતે આજે તમે કોઈ પણનું ઇન્ટરવ્યૂ લઈ લેવાની છૂટ છે, એક્સ વાય ઝેડનું ઇન્ટરવ્યૂ તમે લ્યો અને પૂછો કે ભાઈ તમારી ખરેખર માંગણી શું છે, ભાઈ એમ કહે છે ભાઈ મોંઘવારી ખૂબ છે, આજે બેરોજગારી ખૂબ છે, આજે બેકારી એ ખૂબ છે. જ્યાં સામાન્ય જનતાના જે સ્પર્શતા મુદ્દાઓ છે એની ઉપર વાત થવી જોઈએ, પણ એની ઉપર વાત થતી નથી. એટલે જે રીતે પોકળ જે વાયદાઓ કરવામાં આવે છે એ તમામ વાયદાઓ આજ વખતે ક્યાંય એના ગતકડાઓ ચાલવાના નથી.
બાપુ, એક રેલિવન્ટ સવાલ, કારણ કે તમે પણ જે જેલનો ફેસ છે તે પ્રસાર કરી ચૂક્યા છો, ચૈતરભાઈ પણ પ્રસાર કરી ચૂક્યા છે, હાલ અરવિંદ કેજરીવાલ જેલમાં છે, મનીષ સિસોદિયા જેલમાં છે, શું કામ આ પ્રકારની કાર્યવાહી કરે?
સત્તા પક્ષ પણ લોકો સવાલ ઉઠાવે છે, સત્તા પક્ષ સામે જે પણ લોકો કહી શકાય બાયો ચડાવે એ તમામ લોકોને જેલમાં મોકલવાના ષડયંત્રો એ ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે. ભારતીય જનતા પાર્ટી એન કે સામાન્ય જનતાનો અવાજ જે પણ વ્યક્તિ ઉઠાવતો હોય, એ પછી યુવરાજસિંહ હોય, ચૈતર વસાવા હોય, અરવિંદ કેજરીવાલ કે એક્સ વાય ઝેડ હોય, એ બધાને જેલના પાછળ સળિયાની પાછળ મૂકી દે છે. અને ખાસ કરીને તમે જોયું હશે સીબી સીબીઆઈ છે કે ઈડી છે કે સીડી, આ બધાના ડર એ ચૂંટણી સમયે જ દેખાડવામાં આવે છે. અને ચૂંટણી સમયે કહેવાય છે ને ભાઈ ભ્રમની ભટકાવવાની અને ભડકાવવાની આ રાજનીતિ હંમેશા ભારતીય જનતા પાર્ટી કરતું આવ્યું છે. ભાગલા પાડોની રાજ કરવાની નીતિ એ કરતું આવ્યું છે, વર્તમાનમાં પણ એ જ કરી રહ્યું છે. આજે ચૈતરભાઈ વસાવા જે ક્રાંતિકારી મિજાજથી સામાન્ય લોકોના પ્રશ્નો ઉચ્ચ કહી શકે ઉચકતા હતા તો એને ગમ્યું નહીં. આજે નકલી કચેરીની વાત આવે તો નકલી કચેરી બાબતે બોલે છે, આજે સામાન્ય લોકોના મુદ્દાઓની વાત આવે, પાણીની વાત આવે કે ખેડૂતોની વાત આવે તો એ બોલે છે. તો આજે બોલે એવા વ્યક્તિને પસંદ નથી, એટલા માટે એન કેન પ્રકારે ફસાવાના પ્રયત્નો થાય છે.
છેલ્લો સવાલ બાપુ, કેટલી લીડ ચૈતર વસાવા?
શું
લીડ લીડ છે લીડ કેટલી આવશે ચૈતર વસાવાની જીતમાં?
જી, ચોક્કસપણે જોવા જઈએ તો મને એવું લાગે છે કે જે ભારતીય જનતા પાર્ટી બહુ બણગા ફૂકે છે ને કે પાંચ લાખની લીડ આવશે, મને ઊંધું લાગી રહ્યું કે ચૈતરભાઈ વસાવા છે એની પાંચ લાખની લીડથી જીતવાના છે.
ખૂબ ખૂબ આભાર. આ હતા આપણી સાથે યુવરાજસિંહ જાડેજા. તેમને દરેક મુદ્દે વાત કરી, તેમને કહ્યું કે આવનારા સમયની અંદર ચૈતર વસાવા પાંચ લાખ કરતાં વધારેની લીડ જીતશે અને ભારતીય જનતા પાર્ટી ભ્રામક અને ભડકાઉ પ્રચારો કરે છે. ખેર, આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. Thank you so much.